શું કહેવાય? મને તો ખબર મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટ કરી દો. અને મને તો ખબર શું કહેવાય છે. જય બજરંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ઉઠી ગયા મિત્રો, અત્યારે જોઈ શકો છો મિત્રો, બહારનું વાતાવરણ અત્યારે 7:18 થયા છે અત્યારે. આપણે થોડી થોડી શરદી થઈ ગઈ છે અને આને કરી દઈએ બંધ. તો મિત્રો, એ તો દરેક કરવું જ પડે, કેમ કે ચાલુ રાખીએ એટલે લાઇટ બિલ આવે. તો જાય નીચે. તો જો મિત્રો, નીચે પહોંચવા આવ્યા છે. ચલો, બ્રશ કરીને પાછા મળીએ. ચા પીવેલા, સોરી, બ્રશ કરી લીધું અને ચા પી લીધું અને હવે આપણે અહીં બેસીશું ઘડીક વાર, કેમ કે તડકો નથી આવતો ત્યાં સુધી બેસીએ. એટલે તડકો તો આવી ગયો, પણ એટલે બધા આમ જેમ જેમ ગરમી જેવું થાય ને ત્યાં સુધી આપણે બેસીશું. તો જો મિત્રો, અહીંયા સોફા ઉપર અરીસો રાખી દીધો. અહીં બાયણે પડ્યો તો એમ કોઈ ગાય કે માથું મારે ને તો તોડી નાખે એમ હે. જે બાજુવાળાનો જે સોફો છે ને એનો ગાયું કે નીકળે નહીં, હલો નીકળે ને તો તોડી ન નાખે ને એવા હાટું રાખ્યું ને આપણે અહીં બેસીએ. અને જોઈ લો મિત્રો, અહીં કૂતરો બેઠો અહીંયા હે. જોઈએ જો, ગુલુડિયા હે એ અહીંયા અમારે તો એવું જ હોય મિત્રો. ચલો, અહીંયા બેસીએ હવે. અંદર જાય છે. અહીંયા આપણે બેસી લીધું ને હવે આપણે જઈએ અંદર રૂમમાં બેસીએ સોફા ઉપર. તો ચલો મિત્રો, તો પહેલાં એસી બંધ કરી દઈએ. હવે ચંપલી અહીંયા ઉતારવાના, ઉતારી દીધા ને હવે આપણે પહેલાં હાથ ધોઈ લે મિત્રો, કેમ કે ગલુડિયાને રમાડ્યા હતા એ પાછા આપણે જીરી કંઈક રમાડ્યા હતા, પણ આમ તો ધોઈ નાખવા સારા મિત્રો, કેમ કે એને લાલ રેડી હોય તો આપણે ઓલું કંઈ થાય નહીં, એટલે આપણે હાથ ધોઈ નાખીએ પહેલાં મિત્રો, તો પછી પાછા મળીએ. મિત્રો, આપણે હાથ ધોઈ લીધા અને હવે આપણે બેસશું અહીંયા આપણા આપણા સોફા ઉપર. તો ચલો મિત્રો, જોઈ લઈએ મિત્રો, આ તમને કોને કોને ખબર છે આને શું કહેવાય? મને તો ખબર છે મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટ કરી દો. અને મને તો ખબર શું કહેવાય છે, લખોટી કહેવાય છે, પણ તમે કમેન્ટ કરી દો મિત્રો. જોઈ રહીએ આપણા પાંચ છે. જઈ એમ તો હજી આપણે મલકની પડી ગયો, આ પાંચ છે. જઈ રહીએ મિત્રો, આમાં મલકની પડી છે આપણી પાસે. જોઈ લ્યો, આવી હોય છે પેલાની, એ બહુ પેલા રમતા, હવે અમારા જમાનામાં આ ન રમી, રમતું નથી કોઈ અત્યારે. આપણા પપ્પાના જમાનામાં રમતા, આપણા જમાનામાં અત્યારે કોઈ રમતું નથી. તો કોને કોને ખબર છે આને શું કહેવાય, કોમેન્ટ કરી દો મિત્રો. આપણે જમીન આવી ગયા આપણે ઉપર ને આપણે અહીંયા બેઠા અત્યારે ઘણી વાર. ને મિત્રો, અહીંનું બહારનું તમે જોઈ શકો છો મિત્રો, જોઈ લે, ગલુડી અહીંયા પૂગી ગયા. એક અહીંયા છે, બે અહીંયા છે, એક એમાં રહ્યું, એક અહીંયા છે, એક અહીંયા છે. જોઈ રહ્યું મિત્રો, તમને દેખાતું જ હશે. જોઈ રહ્યું, બે અહીંયા છે, જોઈ લઈએ મિત્રો. મિત્રો, તમારે ત્યાં ઠંડી કેવી પડે છે કોમેન્ટ કરી દેજો મિત્રો. જો મિત્રો, અત્યારે આપણે ઠંડી પડે પંખો નથી કર્યા મિત્રો દિવસને, કેમ કે અમારો રૂમ ટાઢો રહી છે. તો ચલો મિત્રો, આપણે અહીં બેસીએ છીએ હવે.
મિત્રો, આપણે થઈ ગયા તૈયાર ને આપણે હવે જવાનું છે કમ્પ્યુટર શીખવા. તો મિત્રો ચલો મિત્રો, ને આપણા કપડાં કેવા લાગે એ કહી દેજો મિત્રો. જોઈ લેજો મિત્રો, તમને બતાવું હમણાં. જોઈ લ્યો મિત્રો, આ આપણો શર્ટ ને હમણાં પેન્ટ મિત્રો, અહીંથી જોઈ લ્યો મિત્રો તમે. અને આ ઘડિયાળ છે મિત્રો. ચલો મિત્રો, હવે આપણે જઈએ કમ્પ્યુટર શીખવા. ઉગી ગયા છે કમ્પ્યુટર શીખવા માટે. તો જો મિત્રો, અહીંથી આ ગલીમાં છે. ચલો મિત્રો, આપણે કમ્પ્યુટર શીખીને પાછા મળશું તમને. મિત્રો, આપણે કમ્પ્યુટર શીખીને નીકળી ગયા મિત્રો, હવે જાય છે આપણા ઘરે ને અહીંયા કંઈક પ્રોગ્રામ છે મિત્રો, તો આપણે કંઈ શૂટ કરવું નથી. તો ચલો મિત્રો, ઘરે મળું તમને. એટલે મિત્રો, અહીંથી કંઈક નીકળ્યું છે, હવે હું એ ખબર નથી મિત્રો, તમે જોઈ લ્યો. તમને હમણાં કહેતો તો શૂટ ને તો એ જોઈ કંઈક છે. જો પોલીસવાળા નીકળ્યા છે મિત્રો, જો આ બાજુ જાય છે મિત્રો પોલીસની જીપ આ બાજુ, તમને હમણાં બતાવું, જો દેખાશે ને એટલે મિત્રો. જો જાય પોલીસવાળા મિત્રો, એ પોલીસની ગાડી છે. જો મિત્રો, અહીંયા કંઈક છે, હવે હું એ ખબર નથી મિત્રો. પ્રોગ્રામ હે કેવાકનો, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો ને એવા કંઈક બોર્ડ ને મારેલા હતા. તો હવે હું એક મિત્રો ખબર નથી, હવે હમણાં આ બાજુ આવે તો ખબર પડે. જોઈ લ્યો મિત્રો, અહીંયા હે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઓલું, જોઈ લ્યો હર્યું અહીંયા. તો મેરે ચલી જાઉં કે સદકે ધન હે ગયા કે. આપણે રેલી બેલી જોઈને પછી આપણે ઘરે આવી ગયા મિત્રો. અને અત્યારે આપણે મેળી ઉપર તમે જોઈ શકો તો આપણે મેળીએ. જો મિત્રો, સનસેટ થઈ ગયું છે. કાલે તમને બતાવ્યું હતું, પણ કાલે આજે ન આવી ગયો મિત્રો, તે સનસેટને બતાવી ગયો તમને. જોઈ લ્યો મિત્રો, કાલે હતું એવું જ વાતાવરણ છે. અહીંયા જોઈ શકો છો, જ્યાં સિગ્મા સ્કૂલની બસ પડી છે ત્રણ. એક જો અહીંયા છે મિત્રો, એક અહીંયા છે, એક વાં છે. ત્રણ સિગ્માની બસ છે. તો ચલો મિત્રો, હમણાં મળીએ. મિત્રો, હવે આપણે જઈએ છીએ નીચે. તો ચલો મિત્રો, અને હવે આપણે ઉગી જઈએ નીચે. તો તો મિત્રો, આપણે આવી ગયા નીચેના, આપણે જઈએ આપણા રૂમમાં. મિત્રો, જોઈ લઈએ મિત્રો, આમાં હું દેખાતો જ નથી, કેમ કે લાઇટ ચાલુ છે. લાઇટ બંધ કરી તો હું અહીં દેખાય જ નહીં હાવ. જોઈ લઈએ મિત્રો, અહીંથી સાઈડમાં જ દેખાતું હશે, હું દેખાતું હશે નહીં દેખાતો હશે. જો મિત્રો, હવે હાવ નહીં દેખાય. જો હવે થોડો થોડો દેખાવ મિત્રો. તો ચલો મિત્રો, હવે કપડાં બદલી લઉં, કપડાં બદલીને પાછા મળીએ. તો મિત્રો, આપણે બદલી લીધા કપડાં અને હવે જઈએ છીએ આપણે નીચે. તો અહીંને હવે કંઈ બંધ કરવા નથી મિત્રો. તો ચલો મિત્રો, હવે જઈએ આપણે નીચે. તો હેલો મિત્રો, પૂગી ગયા આપણે નીચે, એટલે પૂગવા હે, પૂગી ગયા. હેલો મિત્રો, જોઈએ મિત્રો, અહીં આપણે કરીએ મચ્છરની અગરબત્તી, કેમ કે અહીં મચ્છરો જે એટલા બધા છે ને, તો આપણે જ્યાં મચ્છરની અગરબત્તી કરીએ તો તમને ધુવાણો દેખાતો હે. તો ચલો મિત્રો, અહીંયા આપણે જઈએ હવે બાઈને. આ બેને હમણાં સિરિયસ બાંધણા થઈ ગયા હતા, હવે આખા બાંધતા હતા ને તો હું અહીંયા જો શૂટ કરવા આવ્યો તો શાંત પડી ગયા મિત્રો. બે કંઈ થયું ન હોય એવી રીતના થઈ ગયા ત્યારે હમણાં ફૂલ બાંધણા હતા બેને. જોઈ લ્યો, આ કેમ નહીં કરે જો ના. આ જો અહીં બેઠું છે આપણું હેવાયું, એ તો વ્લોગમાં આવવાટો છે. જોઈ લ્યો, એ તો વ્લોગમાં આવવું હે ને. જોઈ હું કે મારો મોબાઈલ. તો ચલો મિત્રો, એના બે બાજરા થઈ ગયા મિત્રો, શૂટ ન કરી ગયો. આવ્યો તો શાંત થઈ ગયા બે. જોઈ ચડવાનું એ નહીં કરે હવે બાઈને. મિત્રો, આ બટકા ભરવાનું કરે. અમે આવી રીતના રાખ્યું ને તો જોઈ લઈએ કરે. તો જો જો બટકા ભરે મિત્રો, જોઈ લ્યો. એને આમ ભાગવાનું કરે, હું ભાગવા નથી દેતો, નહીં બટકા ભરવાનું કરે, હું બટકા નથી ભરવા દવા જાય. આમ હું આવી જાઉં, હવે ભાગી જાય. એને આમ કરીને ભગે. એ જોવે હું ક્યાં એટલી ઘડી કેવું થઈ ગયું. આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ, પાછા મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય વછરાજ, જય શ્રી કૃષ્ણમાં. આ ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા જાજો અને જોઈન કરતા જાજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.